અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ વડોદરા દ્વારા વ્યસન મુક્તિ અભિયાન, જે ભારત સરકાર સાથે થયેલ અનુબંધ એમઓયુ અંતર્ગત નશામુક્ત હો ભારત, આ વિશેષ અભિયાનને ગાયત્રી પરિવાર વરેણ્ય યુથ ગ્રુપ વડોદરા દ્વારા આજે એમ કે હાઈસ્કૂલ, અલકાપુરી, વડોદરામાં શાનદાર રીતે વેગ આપવામાં આવેલ. અનિલભાઈ રાવલે પ્રવચનના માધ્યમથી વ્યસનનો અર્થ, યુવાનોમાં વ્યસનમાં કઈ રીતે ફસાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય, યુવાઓ વ્યસનથી બચીને પોતાની શક્તિને રાષ્ટ્ર નિર્માણ સૃજનના કાર્ય કાર્યમાં નિયોજિત કરવાની સમજણ વિદ્યાર્થીઓને આપતા ચોપન વિદ્યાર્થીઓએ વ્યસનમુક્ત થવાના સંકલ્પ લીધા હતા. વડોદરા ઉપઝોન યુવા સહસંયોજક શ્રી મયંકભાઈ ત્રિવેદીએ સમજાવ્યું હતું કે હાલમાં નવું વ્યસન મોબાઈલનું, તેનાથી કઈ રીતે દૂર રહી શકાય તે સમજાવ્યું હતું. એમ કે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી કિરણબેન ડાંગર અને પ્રાચીબેન ઉપાધ્યાયજીનો સહયોગ ખૂબ સરાહનીય હતો. તેઓએ વરેણ્ય યુથ ગ્રુપ ગાયત્રી પરિવારનો આભાર માન્યો હતો. મનહરભાઈ પટેલ, હસમુખભાઈ ઉપાધ્યાયનો વિશેષ સહયોગ રહ્યો હતો.
ટાઈટ રાખજો. એ માટેનો અમારો આ પ્રયત્ન છે. વ્યસન એટલે શું? વ્યસન એટલે એના ગુલામ બનો. એક આદત પડી જાય કે બસ મારે આના વગર ચાલે જ નહીં. વ્યસનની અંદર તમાકુ, બીડી, સિગરેટ, ડ્રગ્સ, હેરોઇન, આ બધું જ આવી જાય. સાથે સાથે હમણાં નવું એક વ્યસન કે મોબાઈલ. મોબાઈલ છૂટે જ નહીં, ઘરે ગયા પછી મોબાઈલ જ ના છૂટે. તો એ મોબાઈલમાંથી પણ આપણે મુક્તિ મેળવવાની છે. આપણે આપણા જીવનની અંદર આપણે સ્વયંને ઓળખી લઈએ કે અમે કોણ છીએ. તમે સ્વયંને જાણી લો કે હું કોણ છું. આપણે ભારત ભૂમિ દેવભૂમિ કહેવાય છે અને ભારત ભૂમિની અંદર આપણે જન્મ લીધો છે, દેવભૂમિની અંદર આપણે જન્મ લીધો છે અને આપણે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. એક સંકલ્પ કરું છું કે મારા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું વ્યસન, બીડી, સિગરેટ, પાન પડીકી, દારૂ, ડ્રગ્સ, હેરોઇન, નશો થાય એવી સામગ્રી નું સેવન હું જિંદગીમાં ક્યારેય નહીં કરું. આ મારો એક દ્રઢ સંકલ્પ છે. મારી રહે મારી અંદર રહેલી ઉર્જા શક્તિને રાષ્ટ્ર નિર્માણના કાર્યની અંદર નિયોજિત કરીશ. હું મારી પ્રતિભાને સૂર્ય જેવી પ્રખર બનાવીશ. આ મારો એક દ્રઢ સંકલ્પ છે. શ્વાસ ઊંચો કરીને ગાયત્રી મંત્ર સૂર્યનું ધ્યાન કરતા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.